ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે સોનમ વાંગચુકના સમર્થનમાં આવ્યા. સોનમ વાંગચુક કે જેમને લેહ લદ્દાખની અંદર એસટીના હક અધિકારોને લઈ અને એ કેન્દ્રશાસિત પ્રદેશના હક અધિકારોને લઈ લડાઈ લડવાનું શરૂ કર્યું હતું. તેમને આંદોલનો કર્યા, તેમને સરકાર સામે લાલાંખ પણ કરી અને તે બાદ આ આંદોલન ધીરે ધીરે ઉગ્ર થતું ગયું. સપ્ટેમ્બર મહિનાની અંદર આ આંદોલન વધારે પડતું ઉગ્ર થયું ને તે બાદ રાષ્ટ્રીય સુરક્ષાના કાનૂન હેઠળ ગિરફ્તારી કરવામાં આવી સોનમ વાંગચુકની ને ત્યારે આને જ લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાગબારા ખાતે ગઈકાલે આવેદનપત્ર આપવા માટે ગયા હતા. તાલુકા મંત્રી રંજીત વસાવા, પ્રમુખ ગિરધરભાઈ વસાવા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ચૈતર વસાવાના સમર્થકો ગઈકાલે મામલતદાર કે જે સાગબારા તાલુકાના છે તેમને આવેદનપત્ર આપવા માટે ગયા હતા અને આવેદનપત્ર આપ્યા બાદ ચૈતર વસાવાએ પ્રતિક્રિયા પણ આપી હતી. ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી હતી તે આપણે આ વિડીયોમાં જોઈએ.
જે પ્રકારે સરકારોએ ચૂંટણીઓ દરમિયાન અનેકવાર કીધું હતું કે છઠ્ઠી અનુસૂચિ લેહ અને લદ્દાખમાં લાગુ કરીશું, કાશ્મીરમાં 370 હટાવ્યા બાદ પણ એમણે ત્યાં છઠ્ઠી અનુસૂચિ અંતર્ગત ત્યાંના વિસ્તારને લેહ લદ્દાખને સમાવેશ કરવાની વાત કરી હતી. ત્યારે છેલ્લા ઘણા સમયથી ત્યાં છઠ્ઠી અનુસૂચિનો અમલ ન થવાથી સોનુ વાંચુકજીના આગેવાનીમાં અહિંસક રીતે આંદોલન ચાલુ હતા. એમણે અનેકવાર લેહથી લઈને દિલ્હી સુધીની યાત્રાઓ પણ કરી અને ત્યાં બેસીને શાંતિપ્રિય રીતે એમણે ધરણાઓ પણ કરી. છતાં સરકારે એ લાગુ ન કરવાથી ત્યાંના યુવાનોમાં એક આક્રોશ હતો અને એ આક્રોશને લઈને જે તે વખતે 24 તારીખના રોજ જે ઘટના ઘટી, જેનું અમને દુઃખ છે કે જે પણ સરકારી કચેરીઓ કે જેને પણ તોડફોડ જે પણ લોકોએ કરી છે એને દુઃખ છે, પણ એ લોકો એ આ અહિંસક રીતે ચાલતા આંદોલનને તોડવા માટેના કેટલાક તત્વો ભેગા મળીને આ કર્યું હશે. પણ સોનમ વાંગચુકજીએ ત્યારે પણ કીધું હતું કે આંદોલન અમે અહિંસક રીતે જ કરીશું અને આગળ વધીશું. છતાં આ ભાજપની સરકારે આ એનએસએ લગાડીને એમને જ્યારે જેલ હવાલે કર્યા છે ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જે વ્યક્તિએ દેશની સેના માટે, દેશના વિજ્ઞાન માટે આટલું મોટું યોગદાન આપ્યું હોય, સમાજના ઉત્થાન માટે આટલું મોટું યોગદાન આપ્યું હોય, એ વ્યક્તિ પર રાષ્ટ્રદ્રોહીનો કેસ લાગુ કરવામાં આવે, જે ખૂબ જ ગંભીર બાબત છે. અને દેશમાં લોકશાહી દેશમાં ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી સરકાર કેન્દ્રમાં છે એનો આ એક પુરાવો છે. જે વ્યક્તિ પર આખી એક થ્રી ઇડિયટ જેવી મૂવી બની હોય, જેમણે આખા દેશના યુવાનોને પ્રેરણા આપી હોય, એવા વ્યક્તિ પર જેમણે રાષ્ટ્રપતિથી લઈ નેશનલથી લઈ ઇન્ટરનેશનલ એવોર્ડો જેમને મળ્યા હોય, જેનાથી એવોર્ડથી એમને સન્માનિત કર્યા હોય, એવા વ્યક્તિને રાષ્ટ્રદ્રોહી જાહેર કરીને રાતોરાત એમને એનએસએ અંતર્ગત જેલ હવાલે કરવામાં આવ્યા છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સરકારને કહેવા માગીએ છીએ, અનેકો દેશમાં તમે જોયું હશે ક્યાંય પણ તાનાશાહી સરકાર ચાલી નથી અને ભારત દેશમાં પણ આવનારા દિવસોમાં જે પોલીસને આગળ કરીને, આર્મીને આગળ કરીને જે આંદોલનો દબાવવામાં આવે છે, જે વિપક્ષને દબાવવામાં આવે છે, આવનારા દિવસોમાં ચાલવાનું નથી. અમારી માંગણી એટલી જ છે, આજે સમગ્ર દેશના તમામ રાજ્યોમાં તમામ જિલ્લા અને તાલુકા લેવલે એકી સાથે અમે માન્ય મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવી રહેલા છે. આવનારા દિવસોમાં પણ જ્યારે જરૂર પડશે તો સમગ્ર દેશના તમામ લોકોને, પ્રકૃતિ પ્રેમીઓને, આદિવાસીઓને અને સોનમ વાંગચુકજીના સમર્થકોને ફરી આહવાન કરવામાં આવશે. જ્યારે ગાંધીનગર જવાનું હશે ગાંધીનગર પહોંચીશું, જ્યારે દિલ્હીનું આહવાન થશે ત્યારે સૌ અમે દિલ્હી પણ પહોંચીશું. અમારી માંગ છઠ્ઠી અનુસૂચિ લાગુ થાય અને સોનમ વાંગચુકજીની રિહાઈ થાય, આ માંગ અમારી છે. અને આ માંગ સંતોષવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં લોકોને જાગૃત કરીને પોતાના અધિકારો માટે લડતા અને ભેગા કરતા અમે આગળ વધીશું.
સોનમ.